કમુરતા ક્યારે છે? કમુરતામાં લગ્ન અને શુભ કાર્ય કેમ થતા નથી? હિન્દુ ધર્મમાં ખરમાસનું વિશેષ મહત્વ છે, જે વર્ષમાં બે વાર આવે છે અને દર વખતે એક મહિના સુધી ચાલે છે. આ સમય દરમિયાન કોઈપણ પ્રકારના શુભ કાર્યો જેમ કે ભૂમિપૂજન, જમીન નિર્માણની શરૂઆત, ઘર ઉષ્ણતા વગેરે અને શુભ કાર્યો જેવા કે લગ્ન, સગાઈ, મુંડન વગેરેનું આયોજન કરવામાં આવતું નથી. આની પાછળની પૌરાણિક કથા અનુસાર સૂર્ય ભગવાન હંમેશા તેમના સાત ઘોડા પર સવારી કરે છે. સૂર્ય ભગવાન ક્યારેય અટકતા નથી. તેઓ સતત બ્રહ્માંડની આસપાસ ફરે છે, જેના કારણે સમગ્ર પ્રકૃતિ ગતિશીલ રહે છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર સૂર્ય એક ક્ષણ માટે પણ રોકી શકતો નથી, કારણ કે જો તે ગતિહીન થઈ જશે તો જીવનમાં ઉથલપાથલ થઈ જશે. હિન્દુ પંચાંગ મુજબ જ્યારે સૂર્ય ભગવાન ગુરુ ગ્રહ ધનુ રાશિ માં પ્રવેશ કરે છે ત્યારે ખરમાસ શરૂ થાય છે. આ વખતે જ્યારે ભગવાન સૂર્યદેવ ધનુ સંક્રાંતિના દિવસે એટલે કે 15મી ડિસેમ્બરને રવિવારે 10:19 ધનુ રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તેની સાથે જ ખરમાસ શરૂ થઈ જશે. આ ખરમાસ આવતા વર્ષે 14મી જાન્યુઆરી 2025ના રોજ મંગળવાર સુધી ચાલશે. 30 દિવસના આ સમયગાળા દરમિયાન તમામ શુભ કાર્યો બંધ રહેશે. ખરમાસ શરૂ થાય એટલે આ વસ્તુઓનું દાન કરી દેજો, જીવનમાં ધનની તંગી ક્યારેય નહીં રહે. જ્યારે સૂર્ય વૃશ્ચિક રાશિમાંથી નીકળી ધનુ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે ખરમાસ શરૂ થાય છે. ધનુ રાશિનો સ્વામી ગ્રહ ગુરુ છે. જ્યારે ગુરુની રાશિમાં સૂર્ય પ્રવેશ કરે છે ત્યારે ગુરુનો પ્રભાવ ઘટી જાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર કોઈપણ માંગલિક કાર્ય કરવા માટે ગુરુ શક્તિશાળી હોય તે અનિવાર્ય છે. તેથી જ્યારે ખરમાસમાં ગુરુનો પ્રભાવ ઓછો હોય છે તો શુભ કાર્ય કરી શકાતા નથી, પરંતુ આ સમયમાં દાન કરવાથી સુખ સમૃદ્ધિ વધે છે. ખરમાસમાં વાસણનું દાન કરવું શુભ માનવામાં આવે છે અને તે મંગલકારી છે. તેનાથી જીવનમાંથી કલેશ દૂર થાય છે અને શક્ય હોય તો પિત્તળના વાસણનું દાન કરવું જોઈએ. ખરમાસમાં કપડાનું દાન કરવું જોઈએ. ખરમાસમાં કપડાં દાન કરવાથી જીવનમાં દરિદ્રતા આવતી નથી અને જીવન ધન-ધાન્યથી પરિપૂર્ણ રહે છે. ખરમાસમાં ગોળનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. ગોળનું દાન કરવાથી કુંડળીનો સૂર્ય મજબૂત થાય છે. જો તમે કેસર દાન કરો છો તો જીવનમાં આવતી બાધા દૂર થવા લાગે છે. પંચાંગ અનુસાર ખરમાસ દરમિયાન શુભ કાર્ય પર પ્રતિબંધ છે. આ સમયગાળા દરમિયાન તમામ શુભ કાર્યો પર રોક લગાવવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન શુભ કાર્યો પર પ્રતિબંધિત હોય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ખરમાસ વર્ષમાં બે વાર ઉજવવામાં આવે છે. જ્યારે ખરમાસ થાય છે ત્યારે એક મધ્ય માર્ચથી મધ્ય એપ્રિલની વચ્ચે અને બીજી ડિસેમ્બરના મધ્યથી જાન્યુઆરીના મધ્ય સુધી થાય છે. લગ્ન, ગૃહ સંસ્કાર, મુંડન વગેરે તમામ શુભ કાર્યો માટે ખરમાસમાં કોઈ શુભ સમય નથી. આ દિવસોમાં મંત્ર જાપ, દાન અને સ્નાન કરવાની વિશેષ પરંપરા છે. ખાસ કરીને ખરમાસ દરમિયાન ભગવત કથા સાંભળવું શુભ માનવામાં આવે છે. ખરમાસમાં આ નિયમનું પાલન કરો. ખાસ કરીને ખરમાસમાં સૂર્યદેવની પૂજા કરો, ભગવાન વિષ્ણુની પૂજા કરો. ખરમાસમાં આ બંનેની પૂજા કરવું શુભ માનવામાં આવે છે. તેનાથી કુંડળીમાં ગુરુની સ્થિતિ મજબૂત થઈ શકે છે. દાન કરવાથી ખરમાસમાં લાભ મળે છે. આ ફાયદાકારક બની રહે છે. ભૂલથી પણ બ્રાહ્મણોનું અપમાન ન કરવું જોઈએ. ખરમાસનું મહત્વ. ખરમાસ દરમિયાન તમામ શુભ કાર્યો પર પ્રતિબંધન હોય છે. તેથી આ સમયગાળા દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ. આ સમયે ગુરુની સ્થિતિ નબળી પડી જાય છે. ખરમાસ દરમિયાન જરૂરિયાતમંદ લોકોને દાન અને દક્ષિણા આપવી જોઈએ. તેનાથી સારા નસીબમાં વધારો થઈ શકે છે. ખાસ કરીને ખરમાસ દરમિયાન પૂજા કરવી જોઈએ. ખરમાસ દરમિયાન બ્રાહ્મણોને ભોજન અવશ્ય ખવડાવવો જોઈએ. તેનાથી તમામ દુઃખોથી છુટકારો મળી શકે છે. ખરમાસ દરમિયાન ગાયને લીલું ઘાસ ખવડાવો અને મંદિરમાં પૂજા સામગ્રી પણ ચઢાવો. તેનાથી સૂર્ય ભગવાનની કૃપા જળવાઈ રહે છે. ખરમાસમાં આ 5 માંગલિક કાર્યો કરવાની તક ચૂકતા નહીં, મળશે તમામ કષ્ટો દુઃખથી મુક્તિ. ઘરમાં થશે લક્ષ્મીનો વાસ. ખરમાસ દરમિયાન સાંસારિક કાર્યો કરવાની મનાઈ હોય છે, પરંતુ આ મહિના દરમિયાન પૂજા પાઠ અને ભજન કીર્તનનું વિશેષ મહત્વ છે. હિન્દુ ધર્મમાં ખરમાસનું વિશેષ મહત્વ છે. આ સમયગાળા દરમિયાન કોઈપણ સાંસારિક કાર્ય કરવાનું નિષેધ ગણાય છે. સાંસારિક કાર્યનો અર્થ છે લગ્ન, સગાઈ, ગૃહ પ્રવેશ, મુંડન, નવું ઘર, વાહન, વેપાર વગેરે કાર્યો ના કરવા જોઈએ. પરંતુ માંગલિક કાર્યો જેમ કે પૂજા પાઠ, ભજન, કીર્તન વગેરે કરી શકાય છે. ખરમાસનો મહિનો પૂજા, રામાયણ પાઠ, કીર્તન કરવા માટે ઉત્તમ ગણાય છે. આ ઉપરાંત કેટલાક ચોક્કસ માંગલિક કાર્યો છે જેને ખરમાસમાં સંપન્ન કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ રહે છે. ખરમાસ દરમિયાન પૂજા પાઠનું વિશેષ મહત્વ છે. ખાસ કરીને સૂર્યદેવની પૂજા કરવી જોઈએ. આ માટે સવારે વહેલા ઉઠી સૂર્યદેવને જળ અર્પણ કરો અને સૂર્ય મંત્રનો જાપ કરો. આનાથી ગ્રહોના રાજા સૂર્યદેવની કૃપા તમારા પર રહેશે. સૂર્ય કૃપાથી ભાગ્ય મજબૂત બને છે અને તમને જે પણ કાર્ય માટે મહેનત કરો છો તેમાં સફળતા મળશે. આ દરમિયાન ભગવાન વિષ્ણુની પૂજા કરવી ફાયદાકારક માનવામાં આવે છે. ભગવાનની વિધિ વિધાનપૂર્વક પૂજા કરી પીળા ભોજનનો ભોગ ધરાવી શકાય છે. આનાથી ગ્રહ દશા શાંત થાય છે. ખાસ કરીને કુંડળીમાં ગુરુની સ્થિતિ મજબૂત બને છે. ઉપરાંત ભજન કીર્તન કરવાથી તન મનથી ઉર્જાવાન રહો છો. ખરમાસમાં દાન પુણ્ય કરવાથી તમારા કર્મોમાં સુધાર થાય છે અને તેનું ફળ મૃત્યુ બાદ પણ તમારી સાથે રહે છે. તેથી દાન પુણ્યનું મંગળ કાર્ય ચોક્કસથી કરવું જોઈએ. આનાથી જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ રહે છે. ગરીબો અને જરૂરિયાતમંદ લોકોને અન્નદાન કરવાથી તમામ કષ્ટ દૂર થાય છે. ખરમાસ દરમિયાન ગરીબોને ભોજન ચોક્કસથી કરાવો. આ સિવાય અનાજ, ફળ, કપડાં અને જળ પણ દાન કરી શકો છો. ઉપરાંત ભૂખ્યા પશુ પક્ષીઓને પણ અન્ન ચોક્કસથી ખવડાવો. દાનનો મહિમા માત્ર મનુષ્યો સુધી જ સીમિત નથી. તમે પશુ પક્ષીઓને પણ અન્નદાન કરી શકો છો અને તેમના કલ્યાણ સાથે જોડાયેલા કાર્યો ચોક્કસથી કરવા જોઈએ. આનાથી કષ્ટોથી મુક્તિ મળે છે, સાથે જ તમામ પ્રકારના દોષનું નિવારણ થાય છે. ખરમાસમાં મંદિરમાં દાન પુણ્ય કરવું જોઈએ. આ સિવાય ગાયને લીલું ઘાસ ખવડાવી શકો છો. તુલસીની પૂજાનું છે આગવું મહત્વ, જાણી લો વિધિ અને નિયમ, નહીં તો દેવી લક્ષ્મી થશે નારાજ. હિન્દુ કેલેન્ડર મુજબ ખરમાસને અશુભ સમય માનવામાં આવે છે. જ્યારે સૂર્ય ભગવાન ધનુ અને મીન રાશિમાં ગોચર કરે છે ત્યારે ખરમાસ શરૂ થાય છે.
આ વર્ષે 15 ડિસેમ્બરે સૂર્ય ભગવાન ધનુ રાશિમાં પ્રવેશ કરશે. તે સાથે ખરમાસની શરૂઆત થશે, જે એક મહિના સુધી ચાલશે. આગામી 14 જાન્યુઆરી 2025ના રોજ મકર સંક્રાંતિના દિવસે શુભ અવસર પર સૂર્ય ભગવાનના મકર રાશિમાં પ્રવેશ સાથે જ ખરમાસ સમાપ્ત થઈ જશે. આ દરમિયાન સૂર્ય ભગવાનની સાથે ભગવાન વિષ્ણુ અને તુલસી માતાની પૂજા કરવી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હવે આવી સ્થિતિમાં જો તમે ખરમાસમાં તુલસીની પૂજા કરતા હોવ તો કોઈ પદ્ધતિથી ફાયદો થઈ શકે છે. જ્યોતિષ પંડિત અરવિંદ ત્રિપાઠી પાસેથી આ વિશે વિગતવાર જાણો. ખરમાસમાં તુલસીની પૂજા કેવી રીતે કરવી? ખરમાસમાં તુલસીની પૂજા યોગ્ય રીતે કરો. આનાથી વ્યક્તિના જીવનની સમસ્યાઓ દૂર થઈ શકે છે. ખરમાસ દરમિયાન બ્રહ્મ મુહૂર્તમાં તુલસીની પૂજા કરવી અને જાગવું શુભ માનવામાં આવે છે. સૌથી પહેલા એક વાસણમાં પાણી લો, તેમાં ગંગાજળના થોડા ટીપાં ઉમેરો અને આ પાણી તુલસીના છોડને અર્પણ કરો. તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવો અને પછી ઘી અથવા સરસવના તેલનો દીવો પ્રગટાવીને તુલસીની પૂજા કરો. ખાસ કરીને તુલસીના છોડની પૂજા કરતી વખતે આ મંત્રનો જાપ કરો: ઓમ વાસુદેવાય નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. તુલસીના છોડ પાસે અગરબત્તી પ્રગટાવો, તુલસીના છોડની પરિક્રમા કરો અને પછી તુલસીજીની પ્રાર્થના કરો. છેલ્લે તુલસીજીની આરતી કરો. ખરમાસે તુલસીની પૂજાનું શું મહત્વ છે? શાસ્ત્રો અનુસાર તુલસીની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો આશીર્વાદ મળે છે. ખરમાસમાં નિયમિત રીતે તુલસીની પૂજા કરવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે છે. તેની સાથે જ વ્યક્તિને સ્વાસ્થ્ય પણ મળે છે. જો આ ભૂલ કરતા નહીં. ખરમાસમાં તુલસી પર સિંદૂર અથવા કોઈ સૌભાગ્ય સંબંધિત સામગ્રી ન ચઢાવવી જોઈએ. આવું માનવામાં આવે છે કે આમ કરવાથી ધનની દેવી લક્ષ્મી માતા નારાજ થઈ જાય છે. આથી ખરમાસમાં તુલસીને દીપદાન, જળદાન અને ધૂપદાન જ કરી શકાય છે. આ સિવાય અન્ય કોઈ પ્રકારની પૂજા કરવી અશુભ માનવામાં આવે છે. તુલસી પૂજા દરમિયાન આ મંત્રનો જાપ કરો. જો તમે તુલસીની પૂજા કરી રહ્યા છો તો આ દરમિયાન કેટલાક મંત્રનો જાપ કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. આના કારણે વ્યક્તિને ક્યારેય આર્થિક સમસ્યાનો સામનો કરવો પડતો નથી અને સ્વાસ્થ્ય પણ પ્રાપ્ત થાય છે.
મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.